ભરૂચ જિલ્લાના વાગરા સ્થિત સેવાભાવી સંસ્થા the Muslim marriage bureau દ્વારા સર્વધર્મ સર્વ જ્ઞાતિના યુવક યુવતીઓને સમૂહ લગ્નોત્સવ સમારોહ યોજાયો હતો. આયોજિત સમૂહ લગ્નોત્સવ સમારોહમાં છ યુગલો અને સાંસારિક જીવનનો પ્રારંભ કર્યો હતો. એક સાથે સામિયાણા નીચે જ્યારે હિન્દુ મુસ્લિમ સમાજના યુવક યુવતીઓ પોતાના ધર્મના રીતે રિવાજ મુજબ લગ્નના બંધનમાં જોડાયા, ત્યારે વાગરાની ધરતી પર કોમી એકતાની જ્યોતિ પ્રજ્વલિત થઈ ઉઠી હતી. ગરીબોએ બે ટંકના જમવા માટે પણ ઝઝુમતા હોય છે. ગરીબો માટે હિન્દુ, મુસ્લિમ, શીખ, ઈસાઈ પછી પહેલા પેટ પૂજા માટે દિવસભર પરિવારનો બોજ લઈને ફરતા હોય છે. આજના મોંઘવારીના યુગમાં ગરીબ પરિવારોના દીકરા દીકરીઓને ઘર સંસાર માંડવાના સપનાઓ પરિપૂર્ણ થતા નથી. ગરીબો માટે પોતાના સંતાનોના લગ્ન કરાવવા કઠિન હોય છે. રૂપિયા અને સંસાધનની લાચાર તરીકે ધર્મના ગરીબ સંતાનોના લગ્ન કરાવી શકતા નથી, પરંતુ કહેવાય છે કે જેનું કોઈ નથી તેનો ઈશ્વર છે. આ સૂત્રને સાર્થક સાબિત કરે છે માનવતા, જે ધર્મથી પર રહી માનવતાનો પર્યાય બની ગરીબોના ઘરમાં ખુશી અને સહારો બને છે. જીવનનો બીજો તબક્કો એટલે કે સંસાર. ભારતભરમાં સેવાભાવી સંસ્થાઓ દ્વારા સેવાકીય કાર્ય કરવામાં આવતા હોય છે. ભૂખ્યાને ભોજન, ભટકાતાને આશરો અને ગરીબ પરિવારોને લગ્ન કરાવી આપતી અનેક સંસ્થાઓ કાર્યરત છે. આ જ પંક્તિમાં એક ટ્રસ્ટ છે જે વર્ષોથી ગરીબ પરિવારના લગ્ન સંસારનું માધ્યમ બને છે. સંસ્થાના સંચાલકો દ્વારા ભરૂચ જિલ્લાના વાગરા સામે ધાર્મિક એકતાના માહોલમાં સમૂહ લગ્નમાં મહોત્સવની આયોજન કરવામાં આવ્યું હતું.
અસલામુ અલૈકુમ વરહમતુલ્લાહિ વબરકાતુ. ભાઈ, આજરોજ તારીખ 19/1/2025ના ઇજ્તિમાઈ નિકાહનો પ્રોગ્રામ રાખેલો છે. આમ તમે દર મહિને યા મહિનામાં એક બે વખતે સર્વે ધર્મ રાખીએ છીએ, હિન્દુ મુસ્લિમનો. હવે આ લોકોના પૈસા કરીએ છીએ. બીજું કે સરકાર બી સપોર્ટ કરે છે, દાનવીરો પોતાનું દાન આપે છે. પણ આમાં એવું છે કે ભાઈ, જે લોકો પોતાનો બિચારો નથી કરી શકતા, એ જે લાભ લે છે એ બહુ મોટો ફાયદો કહેવાય. એ લોકો લાભ લે તો જ આ પ્રોગ્રામો થાય છે. એમાં અમારી આખી ટીમ છે તે મુસ્લિમ મેરેજ બ્યુરોની, મૌલાના ઇબ્રાહિમ મોહમ્મદી મોસારી, મૌલાના સુહાઈબા મોસારી, હાજી ઇબ્રાહિમ ઈસા પોચા, મૌલાના સુલેમાન વલી દસાન, હાજી અલી આદમ, હાજી સિદ્દીક બાવા, બધા ઘણા લોકો છે અમારી સાથે સંકળાયેલા ને નિખાલસ લોકો. એ લોકો કોઈ 200-200 કિલોમીટરથી આવે પોતાનો કામ ધંધો છોડીને. એવી રીતે આજનો પ્રોગ્રામ હતો. હવે નેક્સ્ટ પ્રોગ્રામ અમારો ચોથા મહિનાની 13 તારીખે છે. એમાં લગભગ એક બે હિન્દુ જોડાઓ છે, એમને બી સાથે લઈએ છીએ, એટલા માટે કે ભાઈ, આ દેશની એકતા અખંડિતતા જળવાઈ રહે. જે લોકો આ દેશને તોડવાની વાતો કરે છે, અમે જોડવાની વાતો કરીએ છીએ. પણ દેશમાં આવું કંઈ નથી હોય. હવે બધી આંગળીઓ સરખી ના હોય. આ દેશનું અર્થતંત્ર બહુ સારું છે. અમને સરકાર બી સપોર્ટ કરે છે અને પ્રજા બી સપોર્ટ કરે છે, દાનવીર લોકો બી સપોર્ટ કરે છે. દાનવીરો દાનથી જ ચાલીએ છે ભાઈ, અમારી કોઈ શક્તિ નથી. અમે તો ઠન ઠન ગોપાલ ગરીબ માણસ છે, ફકીર હે, કુછ નહીં હે. ઠીક છે.
તમે કેટલા ટાઈમથી કરો છો?
અમે લગભગ આ 25 વર્ષ કરીએ છીએ.
નબી સુધી કેટલી છોકરાઓ છોકરાઓના સમૂહ લગ્ન?
લગભગ 7,000 જેવું સમથિંગ થયો છે રજિસ્ટ્રેશન, ઓન રજિસ્ટ્રેશન.
ને આજે કેટલા કરો?
આજે લગભગ છ છોકરીઓ હતી, મુસ્લિમ હતી. એમાં એની કોપી અમે વકફમાં મોકલીએ, ચેરિટીમાં મોકલીએ, કમિશનરમાં અને ગવર્મેન્ટને અમે જાણ કરીએ કે ભાઈ, આ તારીખે આ પ્રોગ્રામ થયો, વર્ષમાં આટલા થયા.
Reporter Hamza, ABC news, Vagra.